નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારી ચેનલમાં ફરીથી આપનું. દોસ્તો, અત્યારે ઉત્તરાયણના થોડા જ દિવસો બાકી છે અને દાહોદ શહેર અને આખા ગુજરાતમાં ચાઈના દોરાને લઈને પોલીસે કડક પગલાં ભર્યા છે અને ત્યારે તેવામાં અત્યારે ઘણા જ એક્સિડન્ટ પણ થાય છે. બાઇક પર જાઓ કે ચાલતા જાઓ કે ગમે તે વાહનમાં જાઓ, પણ તમે તમારી સાવધાની અવશ્ય રાખજો. મિત્રો, અત્યારે ઘણા જ કડક પગલાંને લઈને પોલીસે અત્યારે ઘણી જ કડક કાર્યવાહી હાથ ધરી, છતાં પણ ઘણી જગ્યાએ યુવકો, યુવતીઓ, મહિલાઓ, વૃદ્ધો ગમે તે વાહન લઈને જતા હોય અને તેના ગળામાં દોરો ભરાવાથી ઘણા જ અકસ્માત થાય છે. ત્યારે દોસ્તો, દાહોદ શહેરમાં પણ એક મોટો અકસ્માત જેવું થઈ ગયું છે. દાહોદ શહેરમાં મોટરસાઇકલ પર સવાર થઈને પસાર થતા એક વ્યક્તિના ગળાના ભાગે પતંગની ચાઈના દોરી ફરી વળતા વ્યક્તિ લોહીલુહાણ થઈ ગયો હતો અને તેને ગળાના ભાગે સોળ જેટલા ટાંકા આવ્યા હોવાનું મળતી માહિતી અનુસાર જાણવા મળે. દાહોદ શહેરમાં રહેતા યુવક પોતાના કબજાની મોટરસાયકલ લઈને દાહોદ શહેરમાં આવેલા જીઆઈડીસી ખાતેથી પસાર થઈ રહ્યો હતો. સમયે અચાનક એક પતંગની દોરી તેના ગળામાં આવી જતાં અને પતંગની ધારદાર દોરી ગળાના ભાગે ફસાઈ ગઈ હતી અને તે ગળાના ભાગે ફેરવાઈ જતાં ધારદાર પતંગની દોરીના કારણે તે વ્યક્તિના ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને વ્યક્તિ લોહીલુહાણ થઈ ગયો હતો. ઘટનાને પગલે સ્થળ પર રહેલા લોકો ટોળે ટોળા ઉમટી ગયા હતા અને તે વ્યક્તિને તાત્કાલિક ઈજાગ્રસ્ત થયો હોવાથી સારવારને અર્થે ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન યુવાનને ગળાના ભાગે સોળ જેટલા ટાંકા આવ્યા હતા. તો મિત્રો, સાવધાન રહેજો, સાવચેત રહેજો અને જો ચાઈના દોરી કે ચાઈના દોરીના વેપારીને ત્યાં કે ગમે ત્યાં તમે ચાઈના દોરી જોઈ જાઓ તો પોલીસના સો નંબર ડાયલ કરીને તમે પોલીસને જાણ કરી શકો છો, કારણ કે આપણા સમાજ માટે અને આપણા માટે ઘણું જ મહત્ત્વનું છે. અને પોલીસને તમે જાણ કરો તો તમારી જે પહેચાન, ઓળખાણ છે એ ગુપ્ત રહેશે. અને મારો વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો.